તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ 9 વિષય ગણિતમાં પ્રમેય 9.5 જોવા જઈ રહ્યા છીએ. 9.4 સુધીનો અભ્યાસ આપણે આગળના વિડીયો સુધી કર્યો છે. હવે આપણે જોઈએ કે 9.4 પ્રમેય શું કહે છે. એને કહ્યું છે કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે. હવે કૌંસમાં લખ્યું છે વિદ્યાર્થી મિત્રો, તે પણ હું તમને સમજાવું છું કે વર્તુળ અથવા એકરૂપ વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર અથવા અહીંયા લખ્યું છે કેન્દ્રોથી સમાન અંતરે આવેલી છે. આપણે બે વર્તુળ લઈએ અહીંયા, ધારો કે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા બે વર્તુળા લીધા છે, તેની એક જીવા અહીંયાથી લઈએ, એક જીવા આમ લઈએ, બંનેના કેન્દ્રો ધારો કે અહીંયા ઓ છે, બરાબર છે. તો આ ઓથી સમાન અંતરે બંને જીવાઓ આવેલી હોય, એટલે કે આ અંતર છે, ધારો કે આ OM છે અને આ ON છે, આ અંતર આપણે સરખું સાબિત કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીશું, બે વર્તુળની જગ્યાએ એક જ વર્તુળમાં બે જીવાઓ અહીંયા લઈ લઈએ. ચાલો, તો સૌપ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો બે જીવાઓ અહીંયા દોરી દઈશું. આને નામ આપી દઈશું જીવા AB અને બીજી જીવા લઈ લઈશું વિદ્યાર્થી મિત્રો, તેને નામ આપી દઈશું આપણે જીવા CB, બરાબર છે. હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયાથી બંને ત્રિજ્યા ઉપર લંબ દોરીશું કે જેથી આપણને એક લંબ મળી જાય અને આપણે વર્તુળના કેન્દ્રને ઓ નામ આપી દઈએ. ચાલો, હવે આપણે આગળ પ્રમેયને સમજીએ. સૌપ્રથમ આપણે શું લખવાનું આવશે વિદ્યાર્થી મિત્રો, પક્ષ. તો ચાલો આપણે પક્ષ લખીએ. પહેલા તો પક્ષમાં એટલે શું વિદ્યાર્થી મિત્રો, જે આપણને આપેલું છે તે. તો આપણે અહીંયા બે જીવા લીધી છે અને ઓ કેન્દ્ર છે, બરાબર છે. તો આપણે લખીશું ઓ કેન્દ્ર ધરાવતા તેમજ આર ત્રિજ્યાવાળા વર્તુળમાં શું આપ્યું છે આપણને, બે જીવાઓ આપણે સમાન લીધી છે અહીંયા. તો આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો AB એટલે કે જીવા છે આપણા પાસે બે, તો પહેલે જીવા લખીશું, જીવા AB બરાબર CB. હવે શું આવશે પક્ષ પછી વિદ્યાર્થી મિત્રો, સાધ્ય આવે છે. સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે તે, તો સાધ્ય આપણે લખીએ. સાધ્યમાં શું આવશે કે જીવા AB અને જીવા સીડી ઓ કેન્દ્રવાળા, સોરી ઓ કેન્દ્રવાળા નહીં આવે, શું આવશે વિદ્યાર્થી મિત્રો? વર્તુળના કેન્દ્ર. શું આવશે? જીવા સીડી વર્તુળના કેન્દ્ર ઓ થી, બરાબર છે, ઓ થી સમાન અંતરે આવેલ છે. ચાલો, હવે શું આવશે વિદ્યાર્થી મિત્રો? સાબિતી આવશે. તો આપણે સાબિતી શરૂઆત કરીએ હવે. ચાલો, સાબિતીની શરૂઆત આપણે ક્યાંથી કરીશું? સૌપ્રથમ આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા જીવા એબી છે આપણા પાસે અને જીવા સીડી છે, તેના ઉપર આપણે લંબ દોરીશું કેન્દ્ર ઓ માંથી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લંબ દોરીશું વર્તુળના કેન્દ્રમાંથી. તો આપણે લંબ દોરી દીધો છે વિદ્યાર્થી મિત્રોને. લંબ કેટલા અંશનો ખૂણો બનાવે છે આપણને ખબર છે, 90 અંશનો. અહીંયા બંને જગ્યાએ 90 અંશના ખૂણા બનશે. હવે આપણે સાબિતીમાં સૌપ્રથમ શરૂઆત કરીશું કે આપણે શું કર્યું છે તે લખવાનું છે કે OM આપણે અહીંયા જ્યાં છેદે છે વિદ્યાર્થી મિત્રો આ બિંદુએ, ત્યાં M બિંદુ નામ આપીશું. આ બિંદુ M છે અને આ બિંદુ કયું છે વિદ્યાર્થી મિત્રો? N બિંદુ છે, બરાબર છે. તો OM લંબ AB, બરાબર છે, OM લંબ AB તથા ON લંબ CD રચો, બરાબર છે. ON લંબ CD રચો. સૌપ્રથમ આપણે એ કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? હવે વર્તુળના કેન્દ્રને અનુક્રમે બિંદુ A, B, C અને D સાથે જોડો અથવા જોડતા. A, B, C અને D સાથે ક્રમિક રીતે આપણે જોડી દઈશું વર્તુળના કેન્દ્રને વિદ્યાર્થી મિત્રો. તો જોડી દઈએ આપણે. પછી બી બિંદુ, પછી મળશે આપણને સી બિંદુ સાથેનું જોડાણ, ચાલો, આપણે જોડી લીધા છે હવે બિંદુઓને. હવે વિદ્યાર્થી મિત્રો, તમે ધ્યાનથી જો તો આપણને ત્રિકોણ મળે છે અહીંયા, કાટકોણ ત્રિકોણ AOM અને CON. આ ત્રિકોણ ઉપર ધ્યાન આપવાનું છે આપણે, જે કાટકોણ ત્રિકોણ જેવા દેખાઈ રહ્યા છે આપણને મિત્રો, બરાબર છે? ત્યાં 90 અંશનો ખૂણો પણ દેખાઈ રહ્યો છે. હવે ધ્યાન આપવાનું છે. હવે આપણે લખીશું, હવે ત્રિકોણ AOM અને ત્રિકોણ CON. અહીંયા શું યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો? ઓમ અને કોણ, ઓમ અને કોણ, બરાબર છે? આપણે 9.3 અને 4માં શું રાખ્યું હતું? ઓમ અને બોમ, બરાબર છે? તે રીતે તમને યાદ રહી જશે. આ માં શું જોવાનું છે? તમે ધ્યાનથી જુઓ તો ત્રિજ્યા સરખી છે બે ત્રિકોણમાં, OA બરાબર OC, વર્તુળની ત્રિજ્યાઓ સરખી આવશે અહીંયા, બરાબર છે? માટે લખીશું, માટે OA બરાબર OC. કારણ લખીશું, એક જ વર્તુળની ત્રિજ્યા, બરાબર છે? હવે શું લખીશું? OA બરાબર OC. ત્યાર પછી તમે ધ્યાનથી જો તો બંનેમાં કાટખૂણા પણ છે, ખૂણો AMO અને ખૂણો CNO, બરાબર છે? તો લખીશું ખૂણો AMO બરાબર ખૂણો, આ પણ કાટખૂણો છે CNO, બરાબર છે? તો એ પણ લખીશું ખૂણો CNO બરાબર 90 અંશ છે. કેમ 90 અંશ છે વિદ્યાર્થી મિત્રો? આપણને ખબર છે, પ્રમેય 9.3માં આપણે શીખ્યા છે. શું શીખ્યા છે? કે વર્તુળની જીવા પર વર્તુળના કેન્દ્રથી દોરેલો લંબ એ જીવાને દુભાગે છે અને લંબ છે એટલે 90 અંશના ખૂણો છે, એટલે લંબ જ છે, બરાબર છે? તો આપણે અહીંયા પ્રમેય 9.3 લખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, બંને જીવાઓ AB અને CD સરખી છે, તો તે લખીશું, માટે AB બરાબર CD. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ધારો કે હું AB ભાગ્યા 2 લખું અને CD ભાગ્યા 2 લખું તો પણ સરખું જ થશે, બંનેને 2 વડે ભાગી દીધા છે મેં. હવે શું કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો? અહીંયા લખીશું કે AB ભાગ્યા 2 છે તો AB ના અડધા કેટલા થશે? AM થશે. અને CD ભાગ્યા 2 છે તો CD ના અડધા કેટલા થશે? CN થશે. કારણ શું? પ્રમેય 9.3. અહીંયા 9.3 પ્રમેય કામ આવશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નહીં આવે. હા, અહીંયા તો 90 અંશનો લંબ આપણે રચી દીધો છે એટલે ખૂણો 90 અંશનો છે. અહીંયા હવે આપણે શું કરીશું વિદ્યાર્થી મિત્રો કે AB બરાબર AM લખીશું અને CD બરાબર ભાગ્યા 2 બરાબર શું લખી દઈશું? CN લખી દઈશું. કારણ શું લખીશું? પ્રમેય 9.3.
કેમ? કારણ કે વર્તુળની જીવા પર વર્તુળના કેન્દ્રથી દોરેલો લંબ એ જીવાને દુભાગે છે, એટલે બે સરખા ભાગ કરશે એટલે AM અને MB સરખા થશે, અહીંયા CN અને ND સરખા થશે. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા શું મળ્યું છે? તો બાજુ મળી, એટલે કે જો આ હવે આ કાટખૂણો ત્રિકોણ છે તો સૌથી મોટી બાજુ કઈ હોય? એની કર્ણ હોય. તો અહીંયા આ કર્ણ છે OA, આ ત્રિકોણમાં કર્ણ છે OC. ત્યાર પછી એક કાટખૂણો મળ્યો અને એક બાજુ મળી, બરાબર છે? કઈ બાજુ મળી? AM અને CN. તો કાટખૂણો, કર્ણ અને બાજુ, તો કયો પ્રમેય વિદ્યાર્થી મિત્રો થયો? એટલે કે માટે કા ક બા શરત મુજબ આપણે લખી શકીએ કે ત્રિકોણ, કયો ત્રિકોણ? આપણા બે ત્રિકોણ વિદ્યાર્થી મિત્રો, AOM એકરૂપ ત્રિકોણ CON. હવે બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા છે. આપણને શું જોઈએ છે કે O થી M નું અંતર અને O થી N નું અંતર સરખું હોવું જોઈએ, એટલે વર્તુળના કેન્દ્ર O થી બંને જીવાઓ સમાન અંતરે આવેલી હોવી જોઈએ, બરાબર છે? માટે લખી દઈએ ત્રિકોણની આ બાજુ કઈ થઈ? OM થઈ, માટે OM બરાબર ON, કૌંસમાં લખીશું CP CP, બરાબર છે? માટે આપણે કહી શકીએ કે વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે શું? જીવાઓ. વર્તુળની સમાન જીવાઓ માટે આપણે લખી દઈએ વિદ્યાર્થી મિત્રો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે, અહીંયા લખું છું વિદ્યાર્થી મિત્રો નીચે, સમાન અંતરે આવેલ હોય છે. આ વિધાન લખો અથવા નહીં લખો, પણ આપણે અહીંયા સુધી તો લખવું જ પડશે કે OM બરાબર ON. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો પ્રમેય 9.5 પૂરો થાય છે. હવે આપણે પ્રમેય 9.6 જોઈશું આગળ.